નમસ્કાર મિત્રો, હું prashant sathvara PGS Dream Vlogsમાં ફરીથી તમારું સ્વાગત કરું છું. આજનો વિડીયો છે પ્રાંતિજ નજીક સાંપડ ગામે શાંત ચહેરા સાથે પ્રગટ થયેલા મહાકાળી માતાજીના મંદિરનો. સાંપડ મહાકાળી માતાજીના મંદિરે જવા માટે Ahmedabad ઉદયપુર નેશનલ હાઈવે પર આવેલા પ્રાંતિજ ગામથી પિલુદરા થઈ 8 કિલોમીટરના અંતરે સાંપડ ગામ આવેલું છે. સાબરકાંઠાના પ્રાંતિજની નજીક આવેલ સાંપડ ધામ હાલ સમગ્ર વિસ્તારમાં આસ્થા અને શ્રદ્ધાનો પર્યાય બની રહ્યું છે. શનિ રવિ અને જાહેર રજાના દિવસે તો અહીંયા ભક્તોનું ઘોડાપુર ઉભરાયેલું હોય છે. શાંતિથી જો દર્શન કરવા હોય તો તમે રજા સિવાયના દિવસે આવશો તો તમે નિરાંતે દર્શન કરી શકશો. મંદિરની બહાર જ દરેક મંદિરની જેમ એક નાનું માર્કેટ પણ છે. આ એક બહુ મોટો અહીંયા વડલો છે. વડલાની છાયામાં નીચે બાકડા અને બેસવાની મજા કંઈક અલગ જ છે. આ છે મંદિરનો મુખ્ય દ્વાર. હવે આપણે જઈશું મંદિરની અંદર. હંમેશા ક્રોધિત સ્વરૂપે દ્રશ્યમાન મા મહાકાળી સાંપડના આ મંદિરે શાંત સ્વરૂપે બિરાજેલા દેખાશે. લગભગ 650 વર્ષ પહેલાં પૃથ્વીના પેટાળમાંથી પ્રગટ થયેલા મહાકાળી માતાજીની પ્રતિમા ભારતભરની મહાકાળી માની પ્રતિમાઓથી અહીંયા બિલકુલ અલગ જ છે, જે ચહેરા સાથે શાંત તમને દેખાશે. સાંપડ ગામના મહાકાળી માતાજીના આ મંદિરને ચમત્કારિક મહાકાળી માતાજીનું મંદિર પણ કહેવામાં આવે છે.
માતાજીના ચમત્કારનો સંબંધ આ દેખાઈ રહેલા લીલાછમ વાંસના ઝાડ સાથે છે. લોકવાયકા મુજબ લગભગ 600 વર્ષ પહેલાં એક વખતે માતાજીના વરખડીના વૃક્ષ પાસે વાંસની ભારીઓ લઈ થોરી લોકો આવ્યા અને ધાર્મિક સ્થળ જોઈને રાત રોકાયા. તે જોઈ ગામ લોકોએ તેમને થોડે દૂર પડાવ નાખવા માટે આજીજી કરી સમજાવ્યા, પરંતુ ગામજનોની વાતો થોરી લોકો માન્યા નહીં અને જવાબ આપ્યો કે ગામડે ગામડે આવા માતાજી હોય છે, ચમત્કાર વિના અમે નહીં માનીએ. હઠીલા થોરી લોકો રાત રોકાયા, પરંતુ સવારે જ્યારે તે લોકો જાગ્યા ત્યારે તેમને જોયું કે તે જે સૂકા વાંસ લઈને આવ્યા હતા તે લીલા થઈ ગયા હતા અને તેમાં પાન પણ ફૂટ્યા હતા. પોતાની ભૂલ સમજાઈ અને માતાજીની માફી માગી થોરી લોકોએ ત્યાંથી વિદાય લીધી. આ છે માતાજીના ચમત્કારનો પ્રત્યક્ષ પુરાવો, જે વાંસ આજની તારીખમાં પણ ત્યાં લીલાછમ ઊભા છે. મિત્રો, દૂરથી આવતા ભક્તો માટે અહીંયા એક ધર્મશાળા પણ બનેલી છે, જ્યાં તમે રાત રોકાઈ શકો છો. અવારનવાર અહીંયા યજ્ઞનું પણ આયોજન થતું હોય છે, જેમાં આવનારા દરેક ભાવિક ભક્તો માટે પ્રસાદ સ્વરૂપી ભોજનનું પણ અહીંયા આયોજન કરવામાં આવે છે. મંદિરની પાછળ એક નાનો બગીચો પણ છે, પણ સામાન્ય રખરખાવના કારણે હાલ થોડો દુર્લભ હાલતમાં મને તો ત્યાં દેખાયો.
અમે તો સારું જ હતું નહીં, હિંચકા ને એવું હતું કઈ.
આ છે મંદિરના ટ્રસ્ટની ઓફિસ. જો તમારે અહીંયા કોઈ પણ કામ હોય તો તમે અહીંયા તમારું નામ લખાવી બુક કરાવી શકો છો. સાંપડ મહાકાળી માતાજીનું આ મંદિર સાબરમતી અને હાથમતી નદીના સંગમના કિનારે આવેલું છે. તો મિત્રો, અમે તો મંદિરના દર્શન કરી લીધા, હવે અમે અહીંથી વિદાય લઈએ છીએ. જો તમે ભવિષ્યમાં પણ પ્રાંતિજ પાસેથી જો પસાર થતા હોવ તો ત્યાંથી માત્ર 8 કિલોમીટરના અંદરે જ આ મંદિર આવેલું છે. એકવાર જરૂર દર્શન કરવા આવજો અને માતાજીના આશીર્વાદ લઈ ધન્ય થજો. તો મિત્રો, ધાર્મિક શ્રદ્ધાથી જોડાયેલો આ વિડીયો તમને કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો, નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.